નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Total Kisan Khabar અને હવે રજૂ છે આ ક્ષણના સૌથી મોટા ખેડૂત સમાચાર, સુપરફાસ્ટ અંદાજમાં. સૌથી પહેલા એક નજર આજની મોટી ખબરો પર. સરકારે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત તો કરી, પણ એ શરૂ ક્યારથી થશે? અમરેલીમાં મગફળીના ભાવ અચાનક કેમ ગગડી ગયા? શું ગુજરાત પર ફરી માવઠાનું સંકટ તોળાઈ રહ્યું છે? રાજકોટ યાર્ડની બહાર કેમ વાહનોની બે બે કિલોમીટર લાંબી લાઈનો લાગી છે? કયા સાત જિલ્લાના ખેડૂતોને હવે દિવસે વધુ વીજળી મળશે? જીરું, કપાસ અને ડુંગળીના બજારમાં આજે શું હલચલ રહી? પાક નુકસાન સહાય માટે અરજી કરવાનો મોકો હજુ છે? દેશમાં અનાજ ઉત્પાદને કયો નવો કીર્તિમાન સ્થાપ્યો? ખાંડ ઉદ્યોગ માટે નીતિન ગડકરીએ કઈ લાલબત્તી ધરી છે? અને આજના સૌથી મોટા સમાચાર, પીએમ કિસાનનો હપ્તો તો જમા થઈ ગયો, પણ જો આપના ખાતામાં હજુ સુધી બે હજાર રૂપિયા નથી પહોંચ્યા તો હવે શું કરવું? આ તમામ સમાચારો પર વિગતવાર વાત કરીશું, પણ ક્યાંય જતા નહીં. ખાસ કરીને છેલ્લા અને સૌથી અગત્યના સમાચાર માટે જોડાયેલા રહો. આ બધા જ સમાચારો પર વિસ્તૃત માહિતી આપીએ તે પહેલાં અમારી એક નાનકડી વિનંતી. જો આપને અમારું કામ પસંદ આવી રહ્યું હોય તો આ વિડીયોને એક લાઇક કરીને અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમને પ્રોત્સાહન આપો. અને હા, આપ કયા ગામથી આ ખબરો જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં લખવાનું ચૂકશો નહીં. તો ચાલો શરૂઆત કરીએ રાજ્યના એ સમાચારોથી જેની સીધી અસર ગુજરાતના લાખો ખેડૂત પરિવારો પર પડી રહી છે. ખેડૂતો માટે અત્યંત મહત્વના સમાચાર. રાજ્ય સરકારે એક મોટી જાહેરાત કરી છે. આગામી ચોવીસ નવેમ્બરથી ડાંગર, બાજરી, જુવાર, મકાઈ અને રાગી જેવા ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી શરૂ કરી દેવામાં આવશે. આ માટે ડાંગરના એકસો તેર, બાજરીના એકસો પચાસ અને મકાઈના બ્યાસી ખરીદ કેન્દ્રો પણ નક્કી કરી દેવાયા છે. ખરીદીની આ પ્રક્રિયા એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ચાલશે. પણ એક તરફ સારા સમાચાર છે તો બીજી તરફ અમરેલીથી અત્યંત ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલી માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ તળિયે જતા ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ આંકડા ચોંકાવનારા છે. સરકારે નક્કી કરેલો ટેકાનો ભાવ છે ચૌદસો બાવન રૂપિયા પ્રતિ મણ, પણ બજારમાં ખેડૂતોને માંડ આઠસોથી હજાર રૂપિયાનો ભાવ મળી રહ્યો છે. મતલબ કે દરેક મણે સીધે સીધું પાંચસોથી છસો રૂપિયાનું નુકસાન. આ સ્થિતિમાં ખેડૂતોનો ખર્ચો પણ નીકળે એમ નથી. આપના વિસ્તારમાં મગફળીના શું ભાવ ચાલી રહ્યા છે એ અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. હવે વાત રાજકોટની. સૌરાષ્ટ્રના સૌથી મોટા ગણાતા રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળી, સોયાબીન અને કપાસ જેવી જણસીઓની ભારે આવક થઈ રહી છે. પરિસ્થિતિ એ હદે વણસી છે કે યાર્ડની બહાર વાહનોની અઢી અઢી કિલોમીટર લાંબી કતારો જોવા મળી રહી છે. તેરસોથી વધુ વાહનો માલ વેચવા માટે લાઇનમાં ઊભા છે, પણ અહીં પણ ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા હોવાની ફરિયાદો ઉઠી રહી છે. આ બધી ચિંતાઓ વચ્ચે ખેડૂતો માટે એક મોટા રાહતના સમાચાર પણ છે. રાજ્ય સરકારે રવિ સિઝન માટે દિવસે દસ કલાક વીજળી આપવાનો મહત્વનો નિર્ણય લીધો છે.
આ નિર્ણયનો સીધો લાભ અમદાવાદ, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી અને દાહોદ સહિતના જિલ્લાઓને મળશે. અત્યાર સુધી જે આઠ કલાક વીજળી મળતી હતી તે હવે દસ કલાક મળશે, જેથી ખેડૂતોને શિયાળાની કાતિલ ઠંડીમાં રાત્રે ઉજાગરા કરવાની ફરજ નહીં પડે. પણ ક્યાંય જતા નહીં, કારણ કે ખબરોનો સિલસિલો હજુ ચાલુ છે. આગળ આવી રહ્યું છે હવામાન અને બજાર ભાવનું લેટેસ્ટ અપડેટ, દેશભરના મોટા કૃષિ સમાચાર અને અમારો ખાસ રિપોર્ટ, જેની આપ સૌ રાહ જોઈ રહ્યા છો. જો પીએમ કિસાનના પૈસા ખાતામાં નથી પહોંચ્યા તો હવે શું કરવું? એક પણ મિનિટ ચૂકશો નહીં. ચાલો હવે સીધું રૂખ કરીએ બજાર અને હવામાનને લેટેસ્ટ અપડેટ પર. સમગ્ર ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધ્યો છે. નલિયામાં તો પારો દસ પોઈન્ટ આઠ ડિગ્રી સુધી ગગડી ગયો છે. હવામાન વિભાગે સ્પષ્ટ કર્યું છે કે હાલ રાજ્યમાં માવઠાની કોઈ જ સંભાવના નથી. આ સૂકી અને ગુલાબી ઠંડી ઘઉં, ચણા અને જીરું જેવા રવિ પાકો માટે અત્યંત લાભદાયી સાબિત થશે. આજના મુખ્ય યાર્ડના ભાવો પર એક નજર કરીએ. ઊંઝામાં જીરું ચુમ્માલીસો સાહીઠ રૂપિયા સુધી બોલાયો. ગોંડલમાં કપાસનો ભાવ પંદરસો પચાસ અને મગફળીનો ભાવ અગિયારસો પચાસ રૂપિયા સુધી જોવા મળ્યો, જ્યારે મહેસાણામાં ડુંગળી આઠસો રૂપિયા સુધી વેચાઈ. આપના સ્થાનિક યાર્ડમાં શું ભાવ ચાલી રહ્યા છે, અમને કોમેન્ટમાં જણાવો. હવે વાત કરીએ રાષ્ટ્રીય સ્તરના એવા સમાચારોની જેની અસર દેશના ખૂણે ખૂણાના ખેડૂતો પર થશે. એક અત્યંત અગત્યની જાણકારી. ગત ઓક્ટોબર મહિનામાં જે કમોસમી વરસાદ થયો હતો તેના પાક નુકસાન સહાય પેકેજ માટે ઓનલાઈન અરજીઓ હજુ પણ સ્વીકારવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં અગિયાર લાખથી પણ વધુ ખેડૂતો અરજી કરી ચૂક્યા છે. જો કોઈ પણ કારણસર આપ અરજી કરવાથી વંચિત રહી ગયા હોય તો છેલ્લી ઘડીની રાહ જોયા વગર તાત્કાલિક i-Khedut portal અથવા નજીકની ગ્રામ પંચાયતનો સંપર્ક કરી અરજી નોંધાવી દો. અને હવે એક એવા સમાચાર જે દરેક ભારતીય અને ખાસ કરીને દેશના દરેક ખેડૂતનું માથું ગર્વથી ઊંચું કરી દેશે. આઈસીએઆરના રિપોર્ટ અનુસાર ભારતમાં અનાજ ઉત્પાદને ત્રણસો સત્તાવન મિલિયન ટનનો ઐતિહાસિક આંકડો પાર કર્યો છે. આ ઉત્પાદન ગત વર્ષ કરતાં આઠ ટકા વધુ છે. આ દેશના કરોડો ખેડૂતોની મહેનતનું જ પરિણામ છે. પણ બીજી તરફ ખાંડ ઉદ્યોગ માટે ચિંતાના સંકેત મળી રહ્યા છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ચેતવણી આપી છે કે બ્રાઝિલમાં ખાંડના વધુ ઉત્પાદનને કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં ભાવો તૂટ્યા છે. આની અસર ભારતીય ખેડૂતો પર પણ પડી શકે છે. જો કે સરકાર ખેડૂતોને બચાવવા માટે ઇથેનોલના ઉત્પાદન પર ભાર મૂકી રહી છે. અને હવે સમય છે એ સવાલના જવાબનો જેની લાખો ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પ્રસ્તુત છે પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તા પર અમારો આ વિશેષ અહેવાલ. તો સૌથી મોટો અને સીધો સવાલ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના બે હજાર રૂપિયા શું આપણા બેંક ખાતામાં જમા થઈ ગયા છે?
સરકાર તરફથી ગુજરાતના લગભગ ઓગણપચાસ લાખ ખેડૂતોના ખાતામાં કુલ નવસો ને છ્યાસી કરોડ રૂપિયાની રકમ સીધી જ ટ્રાન્સફર કરી દેવામાં આવી છે. પણ જો આપના ખાતામાં હજુ સુધી પૈસા નથી આવ્યા તો ગભરાવાની બિલકુલ જરૂર નથી. ધ્યાનથી સાંભળો કે શું કરવાનું છે. સૌથી પહેલો અને સૌથી જરૂરી કામ છે ઈ કેવાયસી. તમારું ઈ કેવાયસી પૂર્ણ થયેલું છે કે નહીં તે ચેક કરાવો. બીજું, એ ખાતરી કરો કે આપનું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક થયેલું છે. જો આ બેમાંથી કોઈ પણ કામગીરી બાકી હશે તો હપ્તો અટકી શકે છે. આ બંને કામ પૂરા કરાવતા જ આપના ખાતામાં પૈસા જમા થઈ જશે, કારણ કે સરકાર તરફથી પૈસા જમા કરવાની પ્રક્રિયા હજુ પણ ચાલુ જ છે. તો આ હતા આજના મુખ્ય ખેડૂત સમાચાર. આ તમામ ખબરો પર આપનો શું અભિપ્રાય છે અને પીએમ કિસાન યોજનાનો હપ્તો આપને મળ્યો કે નહીં તે અમને નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જતા પહેલા, જો માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરી અમારી Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોતા રહો Total Kisan Khabar. નમસ્કાર.